નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ગાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ આઠ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ચોથું યુનિટ નામ છે ટેલ મી વાય, એટલે કે મને જણાવો શા માટે. આ યુનિટની આજે આપણે એક્ટિવિટી નંબર દસ વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની નવ એક્ટિવિટીઝ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર દસ. એક્ટિવિટી નંબર દસ શું કહે છે કે Read the story and answer the question. Story વાંચો અને સવાલના જવાબ આપો. સ્ટોરી વાંચવાની છે અને સવાલના જવાબ આપવાના. તો નાનો એવો પેરેગ્રાફ છે, નાની એવી સ્ટોરી છે. ચલો પેલા એને વાંચી લઈએ શાંતિથી. શાંતિથી વાંચ્યા પછી એના સવાલના જવાબ આપણે આપીએ. પેલા સ્ટોરી શું કહે છે? વન ડે, એટલે કે એક દિવસની વાત છે. Chimpu fox was wandering in the jungle. Chimpu નામનો એક ફોક્સ છે, એક શિયાળ જે છે, જંગલમાં આમ તેમ આટા મારતું હતું, રખડતું હતું. ઓન the way, રસ્તામાં, સડનલી એટલે અચાનક, he saw a baby elephant. એણે એક બાળક એલિફન્ટ એટલે કે નાનું એલિફન્ટ, નાનું હાથી, હાથીનું બચ્ચું, મદનિયું જોયું. જમ્બો નામ હતું એનું. Jumbo was crying loudly. Jumbo જોર જોરથી રડતું હતું. તો ચિમ્પુ આસ્કડ હિમ, તો ચિમ્પુએ તેને પૂછ્યું કે Dear Jumbo, why are you crying? કે વહાલા જમ્બો, કેમ રડે છો? તો જમ્બો કહે છે, Mickey slapped me. કે મિકીએ મને ઝાપટ મારી. સ્લેપડ એટલે થાય ઝાપટ મારવી. કે મિકીએ મને ઝાપટ મારી. તો ચિમ્પુએ પૂછ્યું, Who is Mickey? Mickey કોણ છે? તો જમ્બો કહે છે કે Mickey the monkey. Mickey ઓલો વાંદરો છે ઈ. એટલે ખરેખર વાંદરો જ છે મિકી જે છે ઈ. તો ચિમ્પુ કહે છે, Why did he slap you? એણે તને ઝાપટ કેમ મારી? તો જમ્બો કહે છે, He was angry. એ ગુસ્સે હતો એટલે મારી. તો ચિમ્પુ કહે છે, Why was he angry? એ ગુસ્સે કેમ હતો? તો જમ્બો કહે છે, I broke a branch by mistake. કે મેં બ્રોક એટલે તોડી નાખી, અ બ્રાન્ચ એટલે કે એક ડાળી, મેં ભૂલથી એક ડાળી તોડી નાખી અને he was sitting on it. પાછો એ એના ઉપર બેઠો હતો. હવે જે ડાળી ઉપર બેઠો એ ડાળી તોડી નાખો તો ઝાપટ તો મારે કે ન મારે? તો ચિમ્પુ કહે છે, Well, there is a point. કે હા ભાઈ, આ વાત સાચી તો છે. સોરી, એને સોરી કહી દે and make him a friend. અને તારો ફ્રેન્ડ બનાવી દે. Jumbo said sorry. જમ્બોએ સોરી કહી દીધું મિકીને and they became friends again. અને તેઓ ફરીવાર મિત્રો બની ગયા. નાની એવી સ્ટોરી. ચાલો જોઈએ સવાલ જવાબ. સવાલ છે, Who was Chimpu? Chimpu કોણ હતો? તો ચિમ્પુ શિયાળ હતો. Chimpu was a fox. પછી Why was Jumbo crying? Jumbo શા માટે રડતો હતો? તો કેમ? કારણ કે ઓલાએ ઝાપટ મારી હતી ને. Jumbo was crying because Mickey slapped him. Mickey એને ઝાપટ મારી હતી. અને Who was Mickey? Mickey કોણ હતો? તો મિકી તો વાંદરો હતો. Mickey was a monkey.
બરોબર? આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ વિષયના તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ કહે છે, Why did Mickey slap Jumbo? શા માટે મિકીએ જમ્બોને સ્લેપ કરી, એટલે કે ઝાપટ મારી? તો કારણ આખું લખવાનું. Mickey slapped Jumbo. મિકીએ જમ્બોને ઝાપટ મારી કારણ કે Jumbo broke a branch. Jumbo એક ડાળ તોડી નાખી. ઓન which, કે જેના ઉપર, હી, હી એટલે કોણ? મિકી વોઝ સિટિંગ, કે જેના ઉપર મિકી બેઠો હતો. પછી છે પાંચમું, હાવ. હાવ એટલે કેવી રીતે. Did Jumbo and Mickey become friends? કેવી રીતે આ બંને મિત્રો બની ગયા? અગેન, ફરીવાર. પેલા મિત્રો નહોતા, પાછું બાંધ્યા હતા ને, ઝાપટ મારી હતી એટલે પાછું મિત્રતા તો થોડીક વિખાઈ જાય. તો ફરીવાર મિત્રો કેવી રીતે બની ગયા? તો ભાઈ, જમ્બોએ સોરી કહી દીધું, બરોબર? દુનિયાનો એક નાનો એવો શબ્દ, થોડોક ભારે છે, પણ મોટા ભાગની સમસ્યાનું સમાધાન શું? સોરી. તો Jumbo said sorry. જમ્બોએ સોરી કીધું ટુ મિકી, મિકીને, and they became friends again. અને તેઓ ફરીવાર મિત્રો બની ગયા. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ચારની એક દસમી એક્ટિવિટી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની અંતિમ એક્ટિવિટી, એક્ટિવિટી નંબર અગિયાર વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.